નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝમાં હું દિવ્યા આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં લોકસભા ચૂંટણી માટે પ્રથમ યાદીને અપાશે અંતિમ ઓપ. પ્રથમ અને બીજા તબક્કામાં યોજાનારી ચૂંટણી માટે પક્ષના ઉમેદવારોના નામની કરાશે ઘોષણા. પ્રધાનમંત્રી narendra modi, અધ્યક્ષ અમિત શાહ સહિતના નેતા રહેશે ઉપસ્થિત. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં 13 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 97 બેઠકો પર મતદાન માટે ચૂંટણી પંચે બહાર પાડ્યું જાહેરનામું. 18 એપ્રિલે 97 બેઠકો માટે યોજાશે ચૂંટણી. કેન્દ્રીય મંત્રી નાણામંત્રી અરુણ જેટલીએ જોર કર્યો પોતાનો વિડીયો બ્લોગ, પોતાની સરકારની આર્થિક નીતિનો શ્રેષ્ઠ હોવાનો કર્યો દાવો. જીએસટી કાઉન્સિલે 1 એપ્રિલે 2019થી અમલી રિયલ એસ્ટેટ સેક્ટરના નિયમો માટેના ટ્રાન્ઝિશન પ્લાનને આપી મંજૂરી. તે બાદ શરૂ થનારા તમામ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટને નવું રેટ સ્ટ્રક્ચર થશે લાગુ. નવી દિલ્હી ખાતે જીએસટીની 34મી બેઠકમાં મહેસૂલ સચિવ એબી પાંડેએ આપી માહિતી. ભાજપની પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પૂર્ણ. સૌરાષ્ટ્રની 4 લોકસભા બેઠકોની કરાઈ ચર્ચા. સાથે ગુજરાતની 26 લોકસભા બેઠક પર આયોજનલક્ષી તેમજ ઉમેદવારલક્ષી ચર્ચા પૂર્ણ. ગુલાબના છોડની ભેટે મેળવ્યું લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન. 12 વર્ષની માવજત બાદ 39 ફૂટ ગુલાબના છોડની થઈ લંબાઈ. પંચમહાલ જિલ્લાના ગોધરાના અધ્યાપક અરુણસિંહે તેમની પત્નીને આપી હતી આ ભેટ. રાજ્યભરમાં હોળી ધૂળેટી પર્વની ઉજવણીને લઈ ઉત્સાહનો માહોલ. રંગબેરંગી પિચકારી અને રંગોએ બજારમાં જમાવ્યું આકર્ષણ. તો પ્રસિદ્ધ સાળંગપુર ખાતે ઉજવાતા ફૂલદોળ ઉત્સવની તૈયારીઓ પૂર્ણ. સમાચાર વિગતવાર જોઈએ. દિલ્હીમાં આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં લોકસભા ચૂંટણી માટેની પ્રથમ યાદીને અંતિમ ઓપ આપવામાં આવશે. આ યાદીમાં 11 એપ્રિલે યોજાનારી 91 અને 18 એપ્રિલે 97 બેઠક માટે યોજાનારી ચૂંટણી એમ પ્રથમ અને બીજા તબક્કામાં યોજાનારી ચૂંટણી માટે પક્ષના ઉમેદવારોના નામ હશે. પ્રધાનમંત્રી narendra modi, પક્ષના અધ્યક્ષ અમિતભાઈ શાહ સહિત પક્ષના વરિષ્ઠ નેતા બેઠકમાં ભાગ લેશે.
ચૂંટણી પંચે આજે બીજા તબક્કાના મતદાન માટે જાહેરનામું બહાર પાડ્યું હતું. બીજા તબક્કામાં 26 માર્ચ સુધી ઉમેદવારી પત્ર દાખલ કરી શકાશે. પ્રથમની જેમ બીજા ચરણમાં પણ ઉમેદવારી પત્ર દાખલ કરવા 4 દિવસ મળશે. 20 અને 21 માર્ચે જાહેર રજા હોવાથી ઉમેદવારી પત્ર નહીં ભરી શકાય. તે ઉપરાંત 23 અને 24 માર્ચે પણ રજાઓ હોવાથી ઉમેદવારી પત્રો દાખલ નહીં થઈ શકે. આ બેઠકો માટે 27 માર્ચે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે અને 29 માર્ચ સુધીમાં ઉમેદવારી પત્ર પાછા ખેંચી શકાશે. પ્રથમ ચરણની બેઠકો માટે ઉમેદવારી પત્રો દાખલ કરવાનો આજે બીજો દિવસ છે. 91 બેઠક પર પ્રથમ તબક્કાનું મતદાન 11 એપ્રિલના રોજ થશે. આ બેઠકો માટે ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે. કેન્દ્રીય નાણામંત્રી અરુણ જેટલીએ દાવો કર્યો છે કે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં એનડીએ સરકાર દ્વારા થયેલા આર્થિક સુધારા સૌથી વધુ શ્રેષ્ઠ રહ્યા. ટ્વિટર પર મૂકેલા વિડીયો સંદેશામાં અરુણ જેટલીએ જણાવ્યું કે અનેક માપદંડો મુજબ સમીક્ષા કરતા નિશંકપણે કહી શકાય તેમ છે કે એનડીએ સરકારની આર્થિક નીતિ સૌથી શ્રેષ્ઠ રહી છે. તેમણે દાવો કર્યો કે એનડીએ શાસન દરમિયાન સૌથી ઊંચો વિકાસ દર હાંસલ કરી શકાયો અને ફુગાવો પણ ઘટ્યો છે. એનડીએ શાસનકાળમાં માળખાકીય સુવિધા, હાઈવે નિર્માણમાં પણ હરણફાળ ભરવામાં આવી છે.
वो 5.5% था यूपीए के सरकार के दौरान। एक बहुत ऊंचाई का फिस्कल डेफिसिट हमें मिला था, एक घाटे वाली सरकार मिली थी, उसको धीरे धीरे कम करते हुए हम 3.4% पे ले आए हैं। ये तय हो सकता है कि किस सरकार की क्या परफॉर्मेंस है। यही कारण है कि आंकड़ों को लाकर एक प्रश्न चिन्ह उन पर खड़ा किया जा रहा है, जबकि बहुत प्रतिष्ठित अंतर्राष्ट्रीय संस्थाएं आईएमएफ, वर्ल्ड बैंक हमारे आंकड़ों को स्वीकार करते हैं।
ભારતીય જનતા પાર્ટીએ કહ્યું છે કે મેં ભી ચોકીદાર નારો એક જન આંદોલન બની ગયું છે. કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે નવી દિલ્હીમાં પત્રકારોને જણાવ્યું હતું કે આ નારો દુનિયાભરમાં ટ્વિટર પર ઘણો ટ્રેન્ડ થઈ રહ્યો છે. તેમણે જણાવ્યું હતું કે અત્યાર સુધી 20 લાખ લોકો આ વિશે ટ્વીટ કરી ચૂક્યા છે.
ये जन आंदोलन बना है, 20 लाख लोगों ने ट्वीट किया, इसके इंप्रेशंस थे 1680 करोड़। 1 करोड़ लोग ने सोशल मीडिया और नमो ऐप पर प्लेज किया कि मैं भी चौकीदार हूं, और इसका वीडियो व्यूइंग भी 1 करोड़ लोगों ने किया ऑन वेरियस प्लेटफॉर्म्स। ये एक पूरे दिन वर्ल्ड वाइड ट्रेंड था, मैं भी चौकीदार हूं, I am also a चौकीदार, और इंडिया का trend for 2 consecutive days. The point I am trying to highlight is that मैं भी चौकीदार हूं has become a big people movement.
પૂર્વ ઉત્તર પ્રદેશનો કાર્યભાર સંભાળ્યા પછી કોંગ્રેસના મહામંત્રી પ્રિયંકા ગાંધી હાલમાં મુલાકાતે છે. આજે પ્રિયંકા ગાંધીએ ભદોહીનો ચૂંટણી પ્રવાસ ખેડ્યો હતો. આ પહેલા તેમણે એક મંદિરમાં પૂજા કરી હતી. ગઈકાલે પ્રિયંકા ગાંધી મિર્ઝાપુરમાં હતા. તેઓ મતદારો સાથે માર્ગમાં સંવાદ કરી રહ્યા છે. કોંગ્રેસે દિલ્હીમાં એકલે હાથે ચૂંટણી લડી લેવા નિર્ણય લીધા પછી ઘટનાક્રમમાં વળાંક આવ્યો છે. અહેવાલ છે કે કોંગ્રેસના કેટલાક વર્તુળો લોકસભા ચૂંટણીમાં ભાજપને પરાજય આપવા આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવાના પક્ષમાં છે. કોંગ્રેસના મહામંત્રી પીસી ચાકો ગઠબંધનનો તખતો ગોઠવવા પ્રયાસશીલ છે. કેન્દ્રીય મંત્રી મુખ્તાર અબ્બાસ નકવીએ કોંગ્રેસની ગઠબંધન નીતિ પર સવાલ ઉઠાવતા જણાવ્યું હતું કે પક્ષનો ઇતિહાસ રહ્યો છે કે માત્ર સત્તા માટે ગઠબંધન કરે છે. ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે શપથ લીધા પછી પદભાર સંભાળી લીધો છે. ગોવાના રાજ્યપાલ મૃદુલા સિંહાએ પ્રમોદ સાવંત અને તેમના મંત્રીમંડળના સભ્યોને ગોપનીયતા અને પદના શપથ લેવડાવ્યા હતા. ગોવાના મુખ્યમંત્રીએ પદભાર સંભાળ્યા બાદ જણાવ્યું હતું કે વિધાનસભામાં આવતીકાલે બહુમતી પુરવાર કરવા તૈયાર છે. તેમણે કહ્યું હતું કે મનોહર પારીકરના અધૂરા પ્રોજેક્ટ અને સપના પૂરા કરવા તેમની સરકાર પ્રયાસ કરશે.
डॉक्टर प्रमोद सावंत हमारे साथ हैं। Sir, first of all congratulations. क्या अहम आपकी प्रायोरिटीज रहेंगी और क्या आप मानते हैं आप, क्योंकि आप इस जगह पर आए हैं, लोगों की एक्सपेक्टेशंस आपसे काफ़ी ज़्यादा हैं।
मैंने पहले ही बोला है, मेरी इस बार की प्रायोरिटी जो रहेगी तो एडमिनिस्ट्रेशन स्ट्रीमलाइन करना, ये मेरी पहली प्रायोरिटी रहेगी। The second priority, हमारे honourable ex CM Shri ManoharParrikar, उनके ढेर सारे प्रोजेक्ट जो अभी भी स्टेट में रन है, जो इनकम्प्लीट स्टेज में, वो पूरा करना। और third priority which is to work for the Antyodaya, the last person in the society, the every sector, that is my priority.
Sir, साथ ही फ्लोर टेस्ट की बात हो रही है, कब होगा फ्लोर टेस्ट और कितने कॉन्फिडेंट हैं आप?
फ्लोर टेस्ट कल होने वाला है और 100% हम कॉन्फिडेंस हैं, फ्लोर टेस्ट हम जीत रहे हैं।
सर, साथ ही एक आखिरी सवाल, लोकसभा चुनाव आ रहा है, उसमें आप कितने कॉन्फिडेंट?
100% कॉन्फिडेंस गोवा की दोनों सीट लोकसभा की भारतीय जनता पार्टी को मिल रही है, क्योंकि सभी लोग हमारे साथ में हैं, इसलिए हम सीट जीत रहे हैं।
આજે નવી દિલ્હી ખાતે જીએસટી કાઉન્સિલની બેઠક મળી હતી. નાણામંત્રી અરુણ જેટલીએ વિડીયો કોન્ફરન્સિંગની મદદથી જીએસટીની 34મી બેઠકનું અધ્યક્ષપદ સંભાળ્યું હતું. પત્રકાર પરિષદને સંબોધતા મહેસૂલ સચિવ એબી પાંડેએ જણાવ્યું હતું કે 31 માર્ચ 2019ના રોજ રિયલ એસ્ટેટના જે અધૂરા પ્રોજેક્ટ છે તેમને રેટ સ્ટ્રક્ચર પસંદગીનો વિકલ્પ આપવામાં આવશે. તેઓ 12% અને 5%ના જૂના રેટ સ્ટ્રક્ચર કે 5 અને 1%ના નવા રેટ સ્ટ્રક્ચર પૈકી કોઈ એકની પસંદગી કરી શકશે. જો કે 1 એપ્રિલ 2019 પછી શરૂ થનારા તમામ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટને નવું રેટ સ્ટ્રક્ચર લાગુ પડશે. આમ જીએસટી કાઉન્સિલે 1 એપ્રિલ 2019થી અમલી બનનારા રિયલ એસ્ટેટ સેક્ટર માટેના નિયમો માટેના ટ્રાન્ઝિશન પ્લાનને મંજૂરી આપી હતી.
12% और 5% उस पे जाए और या नए पे आ जाए। जहां तक कि नए प्रोजेक्ट का सवाल है, जो भी प्रोजेक्ट 1 अप्रैल 2019 के बाद जो चालू होगा उस पे जो नया स्कीम का जो दर है 5% और 1% वो लागू होगा। और 1 अप्रैल के पहले के जो प्रोजेक्ट्स हैं उसके बारे में जो डेवलपर्स हैं उनको ऑप्शन होगा कि वो 12% और 5% के रेट पे जाएं विथ इनपुट टैक्स क्रेडिट या 5% और 1% विदाउट इनपुट टैक्स क्रेडिट पर जाए वो।
રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોભાલે આજે ગુડગાંવમાં સીઆરપીએફ જવાનોની પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે દોભાલે જવાનોને સરહદની સુરક્ષા માટે ખડે પગે તૈનાત રહેવા બદલ અભિનંદન પાઠવી વિવિધ પુરસ્કારોથી સન્માનિત કર્યા હતા. અજીત દોભાલે પુલવામામાં તાજેતરમાં થયેલા હુમલા અંગે જણાવ્યું હતું કે પુલવામામાં થયેલા આતંકી હુમલાને દેશ ક્યારેય ભૂલ્યો નથી અને ભૂલશે નહીં. પુલવામામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપતા તેમણે કહ્યું હતું કે દેશ આ જવાનોના બલિદાનને ક્યારેય ભૂલશે નહીં.
एक बहुत ही दारुण उस घटना के अंदर में इतनी सारी जानों की आहुति इस बल को और राष्ट्र को देनी पड़ी। राष्ट्र इसको न भूला है न भूलेगा। देश के नेतृत्व इसका निर्धारण करने में वो सक्षम भी है और उसमें हौसला भी है। चाहे वो आतंकवादी हो, चाहे वो आतंकवादियों को सहायता करने वाले लोग हों, हम इसका मुकाबला करेंगे और हर मुसीबत का, हर चुनौती का, हर संकट का उस मुकाबला करने का हमें हौसला भी है और इरादा भी।
દેશની સુરક્ષા માટે દિનરાત પોતાનો જીવ જોખમમાં મૂકનારા જવાનોને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આજે રાષ્ટ્રપતિ ભવનમાં સન્માનિત કર્યા હતા. આ સમયે પ્રધાનમંત્રી narendra modi સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. આ સન્માન સમારોહમાં અનેક વીર જવાનોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી.
ભાજપની પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પૂર્ણ થઈ છે, જેમાં આજે સૌરાષ્ટ્રની 4 લોકસભા બેઠકોની ચર્ચા કરવામાં આવી હતી. આમ ચૂંટણી સમિતિની બેઠકમાં ગુજરાતની કુલ 26 લોકસભા બેઠકની ચર્ચા વિચારણા પૂર્ણ થઈ છે. પત્રકારો સાથે વાતચીત કરતા ભાજપના પ્રવક્તા ભરત પંડ્યાએ જણાવ્યું હતું કે ગુજરાતની તમામ બેઠક પર સંગઠનલક્ષી, આયોજનલક્ષી અને ઉમેદવારલક્ષી ચર્ચા થઈ છે. હવે બેઠકમાં નક્કી કરાયેલા ઉમેદવારોના નામ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને સબમિટ કરવામાં આવશે.
હવે પ્રદેશની ચૂંટણી સમિતિની બેઠક મળશે અને ત્યારબાદ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ જે તારીખ આપશે એ તારીખે ભાજપ ગુજરાતના મુખ્ય નેતાશ્રીઓ દિલ્હી જઈને સંભવિત લોકસભાના ઉમેદવારોની નામોની યાદી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરશે.
લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વહીવટીતંત્ર પણ તૈયારીઓ કરી રહ્યું છે. આજે અમદાવાદ દૂરદર્શન ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઈવીએમ વોટિંગ મશીનનો ડેમો આપવામાં આવ્યો હતો. કર્મચારીઓએ લાઈવ ડેમોન્સ્ટ્રેશનમાં હોંશભેર ભાગ લીધો હતો. હવે મતદાતા વોટ આપ્યા બાદ વીવીપેટ મશીનમાં પોતે જે ઉમેદવારોને મત આપ્યો હોય તેને પેપર પર પ્રિન્ટ થયેલા જોઈ શકે છે.
ये डेमो बहुत ही अच्छा है और जो लोग पहली बार वीवीपैट का इस्तेमाल करेंगे उनके लिए बहुत अच्छा है। उनको पता चलेगा कि वीवीपैट को देख के वो किस तरह से अपना वोट सही जगह पे गया है कि नहीं गया, उसको कंफर्म कर सकते हैं और किसी भी तरह की संशय की स्थिति नहीं होगी।
અહીંયા અમે દૂરદર્શનના સ્ટાફ અને અન્ય આવતા લોકોને ઈવીએમ મશીનની કામગીરી કઈ રીતે થાય છે અને કઈ રીતે મોક પોલ તેઓ આપી શકે અને એની વિશ્વસનીયતા અંગે તેઓ જાતે ખાતરી કરી શકે તે માટે નિદર્શન માટે આવ્યા છીએ. કોઈ પણ મતદાર આવી અને એના પસંદગીના ઉમેદવાર પર બટન દબાવી અને વીવીપેટમાં તે ખાતરી કરી શકે છે કે મેં જે ઉમેદવારને મત આપ્યો છે એ જ ઉમેદવારને મને મત પડ્યો છે.
જામનગરના કોંગ્રેસી ધારાસભ્ય અને વલ્લભ ધારવિયાએ રાજીનામું આપતા ખાલી પડેલી 77 જામનગર ગ્રામ્યની વિધાનસભાની બેઠક પર લોકસભાની સાથે 23મી એપ્રિલે પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી છે. ત્યારે સોમવારે જામનગર congress તરફથી સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને અંદાજે 40 જેટલા દાવેદારોની સંખ્યા સામે આવી હતી. congress પક્ષે સોમવારે જામનગર ગ્રામ્ય બેઠક માટે 3 નિરીક્ષકો બ્રિજેશ મેરજા, જસવંત ભટ્ટી, ચંદ્રિકાબેન ચુડાસમાની ટીમને જામનગર મોકલી હતી. પરંતુ જામનગર ગ્રામ્ય બેઠક માટે 30થી વધુ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નિરીક્ષકો સમક્ષ નોંધાવીને પોતાની ટિકિટ મળે તેવી માંગ વ્યક્ત કરી છે. મહેસાણા જિલ્લાના વડનગરને ઐતિહાસિક નગરીથી ઓળખવામાં આવે છે. વડનગરની ધરતીના પેટાળમાં અખૂટ ઇતિહાસ સમાયેલો છે. ત્યારે વડનગરમાંથી સંશોધન દરમિયાન પુરાતન વિભાગને મળી આવેલા બુદ્ધ ધર્મના પૌરાણિક પુરાવા બાદ હવે પુરાતન વિભાગે સંશોધનની સીમા લંબાવી છે. ત્યારે તારંગામાં પૌરાણિક તારણ ધારણ માતા મંદિર વિસ્તારમાં ખોદકામ દરમિયાન બુદ્ધ સ્તૂપ, પ્રાર્થના ખંડ, ગુફાઓ ઉપરાંત સતલાસણાના નેદરડી ગામેથી 1500 વર્ષ પ્રાચીન બુદ્ધ પ્રતિમા મળી આવી છે, જેને જોતા અહીંના વિસ્તારમાં પણ બુદ્ધ સાથે સંકળાયેલો ઇતિહાસ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ખોદકામમાં બુદ્ધ ભગવાનની પ્રતિમાનો મસ્તકનો ભાગ મળી આવ્યો છે. પુરાતન વિભાગની તપાસમાં આ મસ્તક બુદ્ધ ભગવાનની પ્રતિમાનું હોવાનું અને છઠ્ઠી સદીનું હોવાનું માનવામાં આવી રહ્યું છે. જે દેવનું મોરમાંથી આવેલા બુદ્ધ પ્રતિમાના સમાન હોય તેના પર વધુ સંશોધન કરવામાં આવી રહ્યું છે.
का मूर्ति हम देख लिया, वो बुद्ध का मूर्ति शायद 6 सेंचुरी का हो सकता है। इसके ऊपर हम स्टडीज चल रहे हैं हमारा, अभी तक पूरा वो भी फाइनलाइज नहीं किया है, बट हमको ये पता है वो मूर्ति 6 सेंचुरी में रिलेट कर सकते हैं।
નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા તમામ પ્રકારના કોલ ગેસ પ્રતિબંધ અંગે ચુકાદો આપ્યા બાદ કોલ ગેસ વપરાશ સદંતર બંધ કરાવવા માટે સ્પષ્ટ આદેશ અપાયા છે, જેની અમલવારીના ભાગરૂપે ગાંધીનગરથી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ અધિકારીઓની ટીમ મોરબી પહોંચી હતી અને મોરબીની સ્થાનિક ટીમને સાથે રાખીને સિરામિક એકમોમાં સર્વે અને ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 493 સિરામિક ફેક્ટરીઓમાં કરાયેલી ચેકિંગમાંથી 296 ફેક્ટરીઓ અગાઉ કોલગેસ વપરાશ કરતી હતી. જો કે હાલ તમામ એકમોમાં કોલગેસ પ્રતિબંધની અમલવારી કરાઈ છે. હાલ હોળીનો તહેવાર હોવાને કારણે અનેક ફેક્ટરીઓએ પ્રોડક્શન બંધ કર્યું હોવાથી તહેવારોની રજા બાદ પણ જીપીસીબીની ટીમો ચેકિંગ ચાલુ રાખશે અને કોલગેસ પ્રતિબંધની કડક અમલવારી કરાવવા ટીમ પ્રતિબદ્ધ હોવાનું જીપીસીબીના અધિકારી જણાવી રહ્યા છે.
જેટલા એકમોનું મોનિટરિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 296 જેટલા ગેસીફાયર એકમોનું વિઝિટ થઈ છે, જેમાં બધા ગેસીફાયરો હાલ બંધ જોવા મળેલ છે. આ જે કાર્યવાહી કરવામાં આવી છે તે સતત ચાલુ રહેશે. સમગ્ર કામગીરી મોરબી જિલ્લામાં આવેલા સિરામિક એકમો માટે છે, જે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાલીતાણાના શાશ્વત તીર્થ શેત્રુંજય ગિરિવર ઉપર 6 ગાંવ પરિક્રમાનું ફાગણ સુદ તેરસ એટલે કે આજે વિધિવત જય જય શ્રી આદિનાથના જયઘોષ સાથે પ્રારંભ થયો હતો. આ 6 ગાંવની યાત્રામાં દેશ સહિત વિદેશમાંથી 70થી 75 હજાર શ્રાવક શ્રાવિકાઓ, સાધુ ભગવંતો, સાધ્વીજી ભગવંતો બહોળી સંખ્યામાં જોડાયા હતા. તેમજ સિદ્ધવડ પાલમાં 1 લાખ કરતા વધુ યાત્રિકો અને સ્થાનિકો જોડાયા હતા. 6 ગાંવની યાત્રાની શરૂઆત શત્રુંજય તીર્થની તળેટીથી શરૂ થઈ. ગિરિરાજ ઉપરથી શ્રી આદેશ્વર દાદાની મોટી ટૂંકમાં દર્શન કરીને રામપોળની બહાર નીકળી દેવકીનંદનની દેરી આવે છે. મહત્વનું છે કે 3.5 કરોડ મુનિઓ એક સાથે આ ગિરિરાજ પર અનશન કરી ફાગણ સુદ તેરસના દિવસે મોક્ષ પામ્યા હતા. માટે ફાગણ સુદ તેરસે 6 ગાંવની યાત્રાનો મહિમા છે.
લાભ લઈ રહ્યા છે. ઉકાળેલા પાણીની વ્યવસ્થા, મેડિકલ વ્યવસ્થા, સિક્યોરિટીની વ્યવસ્થા તેમજ યાત્રિકને ક્યાંય પણ રસ્તામાં પણ કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે વચ્ચે પણ મેડિકલ વ્યવસ્થાના કેમ્પ ગોઠવવામાં આવેલા છે.
हम सब पूरी 6 गांव की यात्रा करते हैं और सब अलग अलग जगह पे दर्शन करते हैं, चैती वंदन करते हैं। और मेन जो है लास्ट डूंगर रहता है भाड़वा का डूंगर, वहाँ पे उन्होंने मोक्ष की प्राप्ति की थी, तो वहाँ पे हम मतलब दर्शन करके और वहाँ पे उनसे प्रार्थना करते हैं।
ધોરણ 10 બોર્ડની પરીક્ષા પૂર્ણ થતાં વિદ્યાર્થીઓ સાથે વાલીઓએ રાહતનો શ્વાસ લીધો છે. આજે સુરતની વિવિધ શાળાઓમાં હિન્દી વિષયની પરીક્ષા આપ્યા બાદ વિદ્યાર્થીઓ હસતા ચહેરે વર્ગખંડમાંથી બહાર આવતા જોવા મળ્યા હતા. તો બીજી તરફ કામ ધંધો છોડીને વિદ્યાર્થીઓને મૂકવા અને લેવા આવતા વાલીઓ પણ ચિંતામુક્ત થયા હતા.
આ એક્ઝામ પછી એનો પણ ટેન્શન પૂરો થયો અને મારું પણ અમારું પણ થઈ ગયું. જો કે અત્યારે છોકરાઓ કરતાં વધારે પેરેન્ટ્સને ટેન્શન થઈ જાય છે કે ભાઈ છોકરાઓ તો સવારે વહેલા ઉઠે છે, પણ પેરેન્ટ્સને એ લોકોનું ધ્યાન રાખવું પડે છે. હવે આજે એ લોકોનું છેલ્લું એક્ઝામ પૂરું થઈ ગયું એટલે એ લોકોના બધા પ્રોગ્રામ ફિક્સ થઈ ગયા, બધા ગ્રુપમાં જશે, એન્જોયમેન્ટ કરશે અને અમારે પણ શાંતિ થઈ ગઈ.
આજે ટેન્થની એક્ઝામ પતે છે એટલે ખાસ હળવાશ લાગે છે. ટેન્થમાં કેટલા મહિનાથી પ્રિપેરેશન ચાલુ થઈ જાય છે, આખું વર્ષ આપણે મહેનત કરીએ અને એ આ આટલા અમુક દિવસોમાં બધી મહેનત આપણે કાઢીને આપણે કેટલા કાબિલિયત છે, માર્ક્સ કેટલા આવે છે એની ઉપર આપનું આખું ફ્યુચર ડિસાઇડ થાય છે.
પણ એટલું બધું મેં મારી ડોટરને એવું ટેન્શન આપ્યું નથી. એને એનું પ્રિપેરેશન એની જાતે જ કર્યું છે. હા, અર્લી મોર્નિંગ સવારમાં એને ઉઠાડવાનું ને એ બધું કરવાનું, જે રૂટીન એઝ અ મમ્મી તરીકે જે હોય છે તે બધું કર્યું છે. એ સિવાય જે પણ કર્યું છે તે એને જ કર્યું છે.
હોળી એટલે રંગોનો તહેવાર. ધૂળેટીના દિવસે સવારથી જ નાનાથી લઈ મોટા સૌ કોઈ હર્ષોલ્લાસ સાથે એકબીજાને અબીલ ગુલાલ લગાવી હોળી ધૂળેટીની ઉજવણી કરતા હોય છે. જો કે બજારમાં રાસાયણિક રંગો વેચાતા હોવાથી ધૂળેટીમાં રાસાયણિક રંગોનો પણ ઉપયોગ કરાય છે. ત્યારે હોળીના તહેવારમાં રાસાયણિક રંગોના ઉપયોગને ટાળવા જોઈએ. નાના બાળકોને આજના કેમિકલવાળા રંગોથી વધુ દૂર રાખી અબીલ ગુલાલ અને કેસુડાના રંગોથી હોળીની ઉજવણી કરવી જોઈએ તેમ ડોક્ટરોનું માનવું છે. જો કે હાલ બજારોમાં રંગબેરંગી પિચકારી અને રંગોએ આકર્ષણ જમાવ્યું છે. ગુરુવાર એટલે કે ધૂળેટીના દિવસે બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે આવેલા સુપ્રસિદ્ધ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ફૂલડોળ ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. છેલ્લા 200 વર્ષથી સાળંગપુર ખાતે ઉજવાતા ફૂલડોળ ઉત્સવની ઉજવણી આ વર્ષે મહંત સ્વામીની ઉપસ્થિતિમાં કરાશે. ત્યારે હાલ સાળંગપુર ખાતે ઉજવણીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં 6000 પુરુષ સ્વયંસેવકો, 2500 મહિલા સ્વયંસેવકો તેમજ અલગ અલગ પ્રકારના 30 વિભાગો બનાવ્યા છે. આ સાથે જ મેડિકલ વિભાગ, ઉતારા વિભાગ, ભોજન વ્યવસ્થા વિભાગ સહિત 30 વિભાગો કાર્યરત કરાયા છે. ત્યારે ફૂલડોલ ઉત્સવને ઉજવવા હાલ હરિભક્તો થનગની રહ્યા છે.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં અહીં પુષ્પદોલોત્સવ ઉજવાશે. આગામી 21 તારીખે ભવ્ય ઉત્સવ ઉજવાશે, જેની અંદર દેશ વિદેશથી હજારો હરિભક્તો આવશે. આ ઉત્સવની અંદર લગભગ 9000 જેટલા સ્વયંસેવકો ખડે પગે રહીને સેવા કરનારા છે.
આ મરમની વાત જે કોઈ સમજે, ધારે, વિચારે એ મગ્ન થઈ જાય, જગ જીતી જાય, આઠે પોર એને આનંદ ટળે નહીં. આ વસ્તુ મારા જીવનની અંદર ઉતરી રહી છે, એનો આનંદ ખૂબ છે.
અમે દર વર્ષે અહીંયા આવે છે આ ફૂલડોલના સેવાની અંદર અને ઉત્સવનો ખૂબ અદ્ભુત લાભ અહીંયા મળતો હોય છે.
દ્વારિકા ધામે હોળી પર્વની ઉજવણી માટે તૈયારી કરી લીધી છે. હોળી ધૂળેટી પર્વે દ્વારિકાધીશ સાથે હોળી રમવા લાખો શ્રદ્ધાળુ યાત્રાધામમાં આવતા હોય છે. દ્વારકા ખાતે ધર્મશાળા, આશ્રમો અને હોટેલ યાત્રાળુઓને આવકારવા તૈયારી કરી ચૂક્યા છે. પરિવહન અને ટ્રાફિક વ્યવસ્થાને જાળવવા ઉપરાંત સુરક્ષા જાળવવા પણ તંત્ર સાબદું થઈ ગયું છે. એક એએસપી, 2 ડીવાયએસપી અને પીઆઈ સહિત 511 પોલીસ અને હોમગાર્ડ જવાનનો કાફલો સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા જાળવવા તૈનાત થઈ ચૂક્યો છે. સમુદ્ર સુરક્ષા માટે મરીન પોલીસ અને કોસ્ટગાર્ડ પણ સાબદા છે.
આ બંદોબસ્તમાં એક એએસપી સાહેબ, ડીવાયએસપી 2, પીઆઈ 5, પીએસઆઈ 18, મહિલા પીએસઆઈ 4, જિલ્લાના હેડ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલ 179, woman police constable 51, એસઆરપીના 42 માણસો, હોમગાર્ડ 89, એસઆરડીના 58, ડબ્લ્યુજીઆરડી 35, વુમન હોમગાર્ડ 11, ટીઆરબીના 21, એમ કુલ 511 માણસોનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મંદિર પરિસરની અંદર એક શિફ્ટમાં બંદોબસ્ત છે. મંદિર પરિસરની બહાર પણ 100 મીટરની અંદર ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
એક તરફ લોકો જ્યારે પોતાની મેરેજ એનિવર્સરી પર એકબીજાને મોંઘી દાટ ગિફ્ટ આપતા હોય છે, ત્યાં ગોધરાના એક શિક્ષકે તેમની પત્નીને અનોખી ભેટ આપી છે. ગોધરા ખાતે કોમર્સ કોલેજમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા અરુણસિંહે તેમની પત્નીને 12 વર્ષ પહેલા ગુલાબના છોડની ભેટ આપી હતી. ત્યારે આજે આ ગુલાબનો છોડ 39 ફૂટ ઊંચો થતા પતિ પત્ની ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. 12 વર્ષ પહેલા અરુણસિંહે આપેલા ગુલાબના છોડને માલતીબહેને પોતાના ઘર આંગણે જતન કર્યું અને માલતીબહેનના માવજતથી ઉછાટેલા આ ગુલાબના છોડે લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મેળવી લીધું છે. મહત્વનું છે કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં વિશ્વમાં સૌથી ઊંચા ગુલાબના છોડની ઊંચાઈ હજુ સુધી 18 ફૂટની નોંધાઈ છે.
મારી પત્નીને અમારા લગ્ન તિથિની એક શુભેચ્છા સ્વરૂપે આપ્યો હતો.
Hello, Alkesh Patel, DD Girnar, Janadesh 2019.
એ 2006માં અમે આ ગુલાબને એટલા પ્રેમથી, અમારો જેટલો પ્રેમ છે એટલા જ પ્રેમથી આ ગુલાબને અમે વાવ્યો. આજે સ્થિતિ એ આવીને ઊભી છે કે અમારો ફર્સ્ટ ફ્લોર, સેકન્ડ ફ્લોર અને ધાબા પર આવી ગયા છે અને ધાબા પર આવ્યા પછી પણ આ ગુલાબ હજુ ને હજુ કેટલો ઊંચો વધતો જશે.
આપણે યુપીની વાત કરીએ અલ્પેશભાઈ, તો.
28થી 30 ફૂલ એક જ ડાળી પર ઝુમખા સ્વરૂપે ઝુમખા ને ઝુમખા લાગે છે. એક 10 રૂપિયામાં ખરીદેલો ગુલાબ મેં એને લિમ્કા બુકમાં એપ્લિકેશન કરવાનું નક્કી કર્યું અને ભારતના સૌથી ઊંચામાં ઊંચા ગુલાબ તરીકે મેં દાવો રજૂ કર્યો ત્યાં, અને લિમ્કા બુકમાંથી આપણા પર એક મેલ આવ્યો છે અને આપણા ઊંચામાં ઊંચા ગુલાબ તરીકેના દાવાને એ લોકોએ સ્વીકારી લીધો છે.
લારીવાળો ફૂલના છોડ લઈ નીકળ્યો હતો, તો તેની પાસેથી મારા પતિએ એ ગુલાબના છોડને લીધો અને અમે બંને એને અહીંયા પ્રેમના પ્રતીક રૂપે રોપ્યો છે અને તે આજે ખૂબ મોટો થઈ ગયો છે.
સુરત રેલવે સ્ટેશને પ્રવાસીઓ જે રેલવે અનાઉન્સરની ઘોષણા પર આંખો બંધ કરીને વિશ્વાસ કરે છે, અનાઉન્સર પોતે પ્રજ્ઞાચક્ષુ છે. પ્રજ્ઞાચક્ષુ અનાઉન્સર સંપૂર્ણ જોઈ શકતા નથી, પરંતુ રેલવે ટાઈમટેબલ તેમને મોઢે છે. વર્ષ 2000માં રાઇટરની મદદથી વેસ્ટર્ન રેલવેની પરીક્ષા ઉત્તીર્ણ કરતા વર્ષ 2002થી અનાઉન્સર વિરેન્દ્ર ચાવાળા પશ્ચિમ રેલવેમાં ફરજ બજાવે છે. વિરેન્દ્રે 26થી 27 વર્ષની ઉંમરે દ્રષ્ટિ ગુમાવી. રેલવેની પરીક્ષા આપી ત્યારે 5% દ્રષ્ટિ ધરાવતા હતા. હવે દ્રષ્ટિ સંપૂર્ણપણે ગુમાવી દીધી છે.
સુરત સ્ટેશન પર એનાઉન્સર તરીકે કાર્યરત છું. મારી આંખની રોશની નથી, છતાં હું સ્ટેશનની એનાઉન્સિંગ તરીકે ડ્યુટી સારી રીતે બજાવું છું. એ ડ્યુટી માટે મને મારા સ્ટેશન માસ્ટરો સૌનો ખૂબ સારો સાથ છે. મારું બ્રેન જ એક મારા માટે કોમ્પ્યુટર છે, એટલે મારું બ્રેન કોમ્પ્યુટરાઇઝ તરીકે કામ કરે છે અને હું મારી ડ્યુટી એ રીતે બજાવું છું કે જેથી મને કોઈ તકલીફ પડતી નથી.
અમદાવાદ જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ અને અમદાવાદ શહેરની દિવ્યાંગ શાળાઓ દ્વારા આજે અમદાવાદમાં વસ્ત્રાપુર અપંગ માનવ મંડળ ખાતેથી મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં 500 ઉપરાંત દિવ્યાંગ ભાઈઓ બહેનોએ દિવ્યાંગ વ્યક્તિઓમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે રેલીમાં જોડાયા હતા. આ રેલી અપંગ માનવ મંડળ ખાતેથી નીકળીને અંધજન મંડળ ખાતે સમાપ્ત થઈ હતી.
મને આપને જણાવતા આનંદ થાય છે કે દેશમાં પહેલીવાર આપને સુગમ્ય ચુનાવમાં જઈ રહ્યા છીએ. એનું ભાવાર્થ એવું થાય કે દરેક વ્યક્તિ કે એની આવશ્યકતા પ્રમાણે જે ચુનાવની પ્રક્રિયા છે, ચુનાવના બૂથ છે, ચુનાવનું મટીરિયલ છે, એને મોડિફાઈ કરવામાં આવશે. એ માટે જ્યારે
આ સાથે જ આ બુલેટિન સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.